દઈશ. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વીડિયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. Massey 241 DI Ferguson tractor પશાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2021ના મોડલનું ટ્રેક્ટર છે અને પાર્સિંગ 2023નું છે. ટ્રેક્ટર તમને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું જોવા મળશે અને માત્ર ને માત્ર 1200 કલાક જ ચાલેલું આ મેસી ટ્રેક્ટર છે. આખું ટોપ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ પશાભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે. વીડિયો પૂરો જોવાનો છે અને તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો પશાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વીડિયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ તમે આખું જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર જોવા મળશે, આખા નવા ટાયર, આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, માત્ર 1200 કલાક ચાલેલું. કિંમતની વાત કરું તો 5,80,000માં ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા અને લવાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પશાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. પશાભાઈના 99787 વાળા નંબર પર ફોન કરી Massey tractor, Maruti Suzuki Eeco ગાડી છે અને ટોટલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાની છે, તો તાત્કાલિક તમે ઇકો ગાડીના ઓનરનો કોન્ટેક કરી લેજો. ગાડીના મોડલની વાત કરું તો 2015ના મોડલની ગાડી છે અને સાતમો મહિનો છે. કંપની કન્ડિશનમાં ગાડી છે, ટીપટોપ કન્ડિશન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન એકદમ પાવરફુલ છે, સ્લેપ સ્ટાર્ટ કમ્પ્લેટ ગાડી, એસી કમ્પ્લેટ ચાલુ છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ઇકો રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ઇકો ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો.
અને ઇકો ગાડી જોવા જાવ તો ઇકો ગાડીના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ઇકો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટાયર પણ એકદમ સારા છે, ક્યાંય પણ સડો નથી, અનટચ આખી ઇકો ગાડી જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમત માત્ર 3,25,000. આ કિંમત અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઇકો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને પાંચવડા ગામે જોવા મળશે. ઇકો લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 94271વાળા નંબર છે તે ઇકો ગાડીના ઓનરના છે, તો ફોન કરી ઇકો લઈ શકો. ટ્રેક્ટર છે સ્વરાજ 735 એફી અને એમના ઓનર છે દિનેશભાઈ. દિનેશભાઈને આ ટ્રેક્ટર તાત્કાલિક અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે વ્યાજબી ભાવે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. અત્યારે તમે વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર આખા ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરજો. દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. જો તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો દિનેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની બેટરી એકદમ સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટ્રેક્ટરના ટાયર પણ નવા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ છે. ટોપ કન્ડિશનમાં એકદમ ફૂલ સાચવેલું અને તાત્કાલિક વેચવાનું છે આ ટ્રેક્ટર. કિંમત અંદાજિત ટ્રેક્ટરની 3,25,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પાટણ, તાલુકો રાધનપુર અને છાણિયાથર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. દિનેશભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 83692વાળા નંબર પર ફોન કરી સ્વરાજ. વિડીયોની અંદર તમે જે બાઇક જોઈ રહ્યા છો આ બાઇક વેચવાની છે વીરભાનુભાઈને, જેમના ઓનર છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયોની અંદર તમને હું ટોટલ માહિતી બાઇકની આપી દઈશ. એકદમ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ CD 110 dream ગાડી છે, હોન્ડા કંપની છે.
વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હોન્ડા કંપનીનું સીડી 110 સીસીનું ડ્રીમ ગાડી વેચવાનું છે, જેમના ઓનર છે વીર ભાનુભાઈ. ગાડીના મોડલની વાત કરું તો 2017ના મોડલની આ બાઇક છે. 10મો મહિનો અને 27 તારીખ, એટલે કે 5 વર્ષ, અંદાજિત 5 વર્ષ જૂનું આ બાઇક છે અને વન ઓનર જોવા મળશે, એટલે કે એક જ માલિકે ચલાવેલું બાઇક છે. કંપની ફિટિંગ એન્જિન છે, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાઇકમાં સડો પણ ક્યાંય જોવા નહીં મળે. ટોપ કન્ડિશનમાં બાઇક છે, ફૂલ સાચવેલી. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, એકદમ સારી અને સાચવેલી બાઇક છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક રૂબરૂ જોવા જાવ તો બાઇકના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે વેચાઈ જશે બાઇક તો તમારે ખોટો ધક્કો થશે. બાકી બાઇક એકદમ સારું છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં અત્યારે બાઇક જોવા મળશે. વધારે માહિતી માટે બાઇકના ઓનરનો કોન્ટેક કરી લેજો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ છે બાઇકના, ટાયર પણ એકદમ સારા જોવા મળશે. વધારે માહિતી માટે બાઇકના માલિકનો જ કોન્ટેક કરી લેજો. સાચવેલું બાઇક છે. બાઇકની કિંમત બાઇકના ઓનરે અંદાજિત કિંમત 55,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર બાઇકની કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો અમરેલી અને ફેરાળી ગામે જોવા મળશે. તમારે આ બાઇક લેવું હોય તો વીરભાનુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ઓનરનું નામ છે વીર ભાનુભાઈ અને નંબર છે 98247 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.